લાગે છે તેને હું કાયમ મળું છું. સામેનાનો સંબંધ મારા અરીસામાં ઢળે છે તે રીતે હું તેની સામે સંબંધમાં ઢળું છું. તે મારા માટે કેટલો વાંકો વળે છે તે પ્રમાણે તું એની સાથે વાંકો વળું છું. તે જેટલી વાર મળે છે તેનાથી બે વાર વધારે હું એને મળું છું. તેની આંખોમાં સ્વાર્થ છે કે પરમાર્થ, તે માતાના લોહીની બનેલ આંખોથી કળું છું. સંબંધમાં કાવાને દાવાને આપણને ન ફાવે, જે કરે છે તેમાંથી હું ક્યાંક છોડું છું. મળવામાં અભરખો ને ઉમળકો દેખાય તેઓની સાથે હું ઢળું છું. સંબંધ સાચવવાના મોહમાં હું ક્યારેક સુધરશે એમ વિચારીને ખોટે ખોટું લડું છું. બાકી તો સાચાને મારા લોકોને સાથે રહી મારા મહેનતનો રોટલો રડું છું.